સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા મિત્રોને લોગિન કરવામાં પ્રોબ્લેમ આવતી હતી, જો કે તમે રજિસ્ટ્રેશન કર્યું પણ ના હોય અને તેમાં એવું બતાવતું હતું કે તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરી દીધું છે. અને આ રજિસ્ટ્રેશનમાં એમ કેમ બતાવતું હતું તેનું એક કારણ હતું કે તમે કોઈ બી પાસવર્ડમાં ભૂલ કરી હોય અને લોગિન કરવા જ્યાં હોય અને ત્યાં તમને એવું લાગે કે ઇનવેલિડ કેન્ડિડેટ એવું લખેલું બતાવે છે, તો તમારે શું કરવાનું છે? પાસવર્ડ છે તે રીસેટ કરી દેવાનું છે. પાસવર્ડ તમે ફરીથી રીસેટ કરશો અને ફરીથી લોગિન કરશો તો તમારું છે તે લોગિન સક્સેસફુલ થઈ જશે. તો હું તમને તે સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું કેવી રીતે પાસવર્ડ રીસેટ કરવાનું છે. જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તેમજ આપણું ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં પણ તમે જોઈન કરી દેજો. તેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? જે જ્ઞાન સાધનાનું પોર્ટલ છે gssyguj.in, તે પોર્ટલ પર આવી જવાનું છે. તે પોર્ટલ પર આવ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો, વિદ્યાર્થી રજિસ્ટ્રેશનનો ઓપ્શન તમને જોવા મળે છે. અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન લખેલું છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર આપણે ક્લિક કરીશું. તમે જોઈ શકો છો, વિદ્યાર્થી રજિસ્ટ્રેશનમાં ક્લિક કર્યું. હવે અહીંયા તમને નવો ઓપ્શન જોવા મળે છે. એક નવો અપડેટ થઈ છે, રીસેટ પાસવર્ડ. અહીંયા રીસેટ પાસવર્ડનો એક નવો ઓપ્શન આવ્યો છે મિત્રો. હવે રીસેટ પાસવર્ડ કરવા માટે તમારે શું કરવાનું છે? સૌ પ્રથમ મિત્રો, રીસેટ પાસવર્ડ કરવા માટે આપણે જોઈએ તો સૌપ્રથમ તમારે અહીંયા જે આધાર ડેશ નંબર છે 18 આંકડાનો, સૌપ્રથમ તમારે 18 આંકડાનો અહીંયા આધાર ડેશ નંબર લખી દેવાનો છે, ટાઈપ કરી દેવાનો છે. તો એટલું કર્યા પછી તમારે અહીંયા એટલું કર્યા પછી તમારે ડાયરેક્ટલી રીસેટ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે ક્લિક કરવાનું નથી. તમારે અહીંયા ક્લિક કરશો તો તમને અમુક વખતે એવું નો રેકોર્ડ ફાઉન્ડ બતાવી શકે છે. પરંતુ તમારે રીસેટ પાસવર્ડ કરવા માટે શું કરવાનું છે? પહેલાં તો તમારે અહીંયા CTS ID એટલે કે 18 આંકડાનો ડેશ કોડ નાખવાનો છે. એટલું કંઈ તમારે પાસવર્ડ રીસેટ કરવો હોય તો અહીંયા રીસેટ પાસવર્ડ પર ક્લિક કરશો એટલે આપોઆપ બધી જ વિગતો આવી શો થઈ જશે અને અહીંયા ફરીથી પાસવર્ડ નાખવાનો તમારો ઓપ્શન છે, આવું ને આવું જ આવી જશે અને રજિસ્ટ્રેશન તમે ફરીથી કરી શકશો અને તમારે જે પાસવર્ડ છે ચેન્જ પણ થઈ જશે. તો મિત્રો, એવી જ રીતે જો તમારે સ્કૂલ આઈડીનો પાસવર્ડ તમારે ચેન્જ કરવો હોય તો તમારે શું કરવાનું છે? લોગિન માટે અહીંયા ક્લિક કરો અને ત્યાર પછી શાળા રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો, તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા ફરીથી એવો જ ઓપ્શન છે, સ્કૂલ આઈડી નંબર એટલે કે સ્કૂલનો ડેશ નંબર નાખવાનો નહીં, રીસેટ પાસવર્ડ પર ક્લિક કરીને તમે જે સ્કૂલ આઈડીમાં પણ તમે તમારો પાસવર્ડ સેટ કરી શકો છો, રીસેટ કરી શકો છો અને જે ફોન નંબર પર ઓટીપી આવે તે ઓટીપી ફિલ કરીને પાસવર્ડ ક્રિએટ કરવાનો રહેશે. તો આ હતો આજનો વિડીયો. હવે મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું કે બેંક ડિટેલ છે કેવી રીતે એડ કરવી, વિદ્યાર્થીનું બેંક એકાઉન્ટ છે કેવી રીતે જોડવું, જ્ઞાન સાધના પોર્ટલ પર વિશે સંપૂર્ણ જાણકારી આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું. તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને એક લાઇક પણ આ કરી દેજો. તેમજ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ જોઈન ના કર્યું હોય તો તમે જોઈન કરી દેજો. તેની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ બોક્સમાં પિન કરેલી મળી જશે અને કંઈ પણ તમારે મૂંઝવણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. તો આપણે મળીશું બીજા એક નવા વિડીયોમાં.